શ્રી રામકૃષ્ણના પરિચયમાં આવેલી અઘોરમણી દેવી બીજી એક ભક્ત સ્ત્રી હતી. નાનપણમાં જ વિધવા થયેલી આ ચુસ્ત સનાતની બ્રાહ્મણ સ્ત્રી આગળ જતા ગોપાલની મા તરીકે પ્રખ્યાત થઈ છે. દક્ષિણેશ્વરની ઉત્તરે 3 માઇલ દૂર આવેલા કામારહાટીમાં ગંગા તટે રાધા ગોવિંદનું એક મંદિર છે. આ મંદિરના કમ્પાઉન્ડમાં એક નાની ઓરડીમાં આ અઘોરમણી દેવી રહેતી. રાધા ગોવિંદનું આ મંદિર ગોવિંદચંદ્ર દત્ત નામના એક ગૃહસ્થે બંધાવ્યું હતું. તેની વિધવા સ્ત્રી પણ અહીં જ રહેતી હતી. એ બાઈ અને અઘોરમણી અત્યંત સંયમ અને ભક્તિપૂર્વક અહીં જીવન ગાળતા હતા. અઘોરમણી પાસે થોડીક મૂડી હતી. તેના ટૂંકા વ્યાજમાંથી જ તે પોતાનો જીવન નિર્વાહ ચલાવતી. અઘોરમણી વૈષ્ણવ સંપ્રદાયમાં વર્ણવેલા વાત્સલ્ય ભાવની સાધિકા હતી અને તેના ઈષ્ટદેવ હતા ગોપાલ. ગોપાલ ઉપર તે સંતાનના જેવો ભાવ રાખતી. તેની ઓરડીમાં એક જૂનું રામાયણ, જપમાળા અને ગૌમુખી તથા એક સાદડી આટલી વસ્તુઓ હતી. એ ઓરડીમાં 30 વર્ષોથી માળા જપવાનો નિત્યક્રમ તેણે ચાલુ રાખ્યો હતો. સને 1884ના એક દિવસે જ્યારે આ અઘોરમણી શ્રી રામકૃષ્ણના દર્શને આવી ત્યારે તેની ઉંમર 60 વર્ષની થવા આવી હતી. આ મુલાકાત વખતે જ બંનેએ એકબીજાના હૃદયને પીછાની લીધા. અઘોરમણીએ શ્રી રામકૃષ્ણમાં એક સાચા ભક્તના દર્શન કર્યા અને શ્રી રામકૃષ્ણએ પણ અઘોરમણીની સરળતા પાછળ રહેલી સાચી વાત્સલ્ય ભક્તિની પીછાન કરી. પોતાની બીજી મુલાકાત વખતે અઘોરમણી 2-3 પૈસાની મીઠાઈ સાથે લેતી ગઈ. તેને જોઈને જ શ્રી રામકૃષ્ણ બોલ્યા, ઓહો, તમે આવ્યા કે? મારા માટે જે લાવ્યા હો તે આપો. અઘોરમણીને આવી સામાન્ય મીઠાઈ આપતા ઘણો સંકોચ થયો, પરંતુ શ્રી રામકૃષ્ણએ ખૂબ પ્રેમથી તે મીઠાઈ ખાધી. પછી એમણે કહ્યું, બજારમાંથી આવી વસ્તુઓ ખરીદ કરવાનું શા માટે ખર્ચ કરો છો? ટોપરાની લાડુડીઓ બનાવી રાખવી અને અહીં આવો ત્યારે સાથે એક બે લેતા આવવું, અથવા તમે તમારા માટે જે વસ્તુઓ રાંધો તે જ લાવજો. તમારી રાંધેલી વસ્તુઓ ખાવાનું મને બહુ ગમે છે. અઘોરમણીને મનમાં થયું, આ તો કોઈ વિચિત્ર સાધુ લાગે છે. ઈશ્વરની વાતો કરવાને બદલે એ તો ખાવાની જ વાતો કરે છે. હવે અહીં આવવું જ નહીં. પણ કોઈ અકળ આકર્ષણ તેને દક્ષિણેશ્વર તરફ ખેંચી રહ્યું હતું, એટલે થોડાક દિવસો પછી તે ફરીથી આવી. આ વખતે તે પોતાની સાથે શાક રાંધીને લાવી હતી. તેના હાથનું રાંધેલું શાક ખાઈને શ્રી રામકૃષ્ણ ખૂબ રાજી થઈ ગયા.
પછી તો અઘોરમણી અવારનવાર દક્ષિણેશ્વર આવતી. જુદી જુદી વાનગીઓ તૈયાર કરીને તે શ્રી રામકૃષ્ણ માટે લાવતી અને તેમને જમાડીને પોતે પણ ત્યાં પ્રસાદ લેતી. કોઈ વાર શ્રી રામકૃષ્ણ વધારે ને વધારે માગતા એટલે તે કંટાળી જતી અને આવા ખાઉધરા સાધુ પાસે ફરીથી આવવું જ નહીં એવો વિચાર પણ તેને આવી જતો. પરંતુ શ્રી રામકૃષ્ણનું આકર્ષણ એટલું બધું પ્રબળ હતું કે એ વિચાર ટકતો નહીં. એક વખત શ્રી રામકૃષ્ણ પોતે પણ કામારહાટી ગયા હતા. ત્યાં નિયમિત રીતે દેવપૂજા થતી જોઈને તે ખૂબ રાજી થઈ ગયા હતા. ત્યાં સંકીર્તન થયું હતું ત્યારે ઘણીવાર તેમને ભાવાવેશ પણ થઈ આવ્યો હતો.